ગયા છે. ગુજરાત
મેં જઈ શકતી, આમાં કેમ મારે હાલવું?
કાયમ કરજો.
નાના છોકરા ટ્યુશનમાં જાય તોય તે.
સમયથી આમ નામ છે.
9-10 મહિનાથી આમનામ જ છે.
9-10 મહિના.
બાંધે ને તોડે, બાંધે ને તોડે, ચોમાસું આખું આની પર ગાડ્યું હોય.
આ બાજુથી તો કેવું ખબર, હાલાય એવું જ નથી. આ બાજુ તો પાણી ભરેલું છે 9 મહિના, આખો રોડ જ બંધ હોય. કેમ આપણે જળાશય હોય, અહીંયા તો એવો જ રસ્તો છે.
જીવાતું થઈ ગઈ છે.
હા, એના લીધે
ગોડું ને બોડું, ગોડું ને બોડું, આ ધરમ છે, બીજું કાંઈ.
હવે કાલે વાઘાવાડી રોડ ઉપર HDFC વાળા ખાતામાં આખો કમ્પ્લીટ રોડ છે, તો અહીંયા રોડ નવો રોડ બનાવે છે. અહીંયા તમારે 10 મહિનાથી હાલત છે, અહીંયા ધ્યાન નથી દેતા, અણાવડત. તો તમારે આ રોડ આવતો જો વેરા ભેગી, એમાં કઈ અલગ લેવાના જ ન હોય,
કે તમારા ખર્ચે લઈ લ્યો તો કે અંદર ઘરમાં જોતી હોય તો કે
ના ના, આ અમારા ઘર આગળ મફત જ આવ્યું ભાઈ.
ફરજિયાત લીધા, મફત ફરજિયાત લીધા બધા ભાઈ.
મારું ઘર પાછળ જ છે સરદારનગરમાં. મારું
મફત જ હોય, એમાં કઈ દેવાનું ન હોય પૈસા.
500-500 રૂપિયા.
બધા તો લેવાના હોત જ નથી.
બધા આવ્યા ઘર દીઠ, ઘર દીઠ આપ્યા કર્યા.
આપણે વેરો તો કરીએ, પણ
રિબેટ લઈએ છીએ તો અમને કેમ ગટરનું પાણી મળે?
વેરો ભરવાનો બરોબર.
10 થી 15 મિનિટ તો પાણી જવા દેવાનું અમારે.
ક્યાં સુધી કીધેલું બોલો? અમારે 20 મિનિટ જવા દે, પછી 20 મિનિટ આપે, એટલે અમારે પાણી જ શું આવે?
10 થી 15 મિનિટ. અરે ગંદુ આવે
ગટરનું જ પાણી પીવાનું, બીજું કઈ છે જ નહીં.
પાણી છે.
એક વર્ષથી કન્ટિન્યુ.
પ્લસ કચરા ધ્યાન આપવું જોઈએ કે
પાણીનો પ્રોબ્લેમ તો કાંઈ માટે
માંદગી આવતી હોય ને. ભાવનગર મહાનગરપાલિકા આટલા વર્ષોથી ભાજપનું શાસન છે, લોકોને આ પ્રાથમિક સુવિધા નથી આપી શકતા અને બીજી ખોટી વિકાસની ગુલબાંગો. આ છે આપણા ભાવનગર મહાનગરપાલિકાના વિકાસનો ઉત્તમ નમૂનો. ચોમાસું ચાલુ થયું ત્યારની આ પરિસ્થિતિ છે. તમે જોવામાં કેટલી મચ્છરી છે અને કેટલી ગંદકી છે. અહીંયા તમામ રહેતા લોકોને વારંવાર ડાયરિયા થઈ જાય છે. આના માટે જવાબદાર કોણ? જોયા જોયા મચ્છરા.
મથરા જવો ઘણો ગણ્યા ગણાય નહીં, વીણાય વીણાય નહીં.